પોરબંદરમાં ગઈકાલે પોલીસે મુખ્ય બજારની દુકાનોમાં થયેલ ચોરી કરનાર તસ્કરને પકડ્યો હતો. તો તસ્કર રાજકોટ જેલ ખાતે બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા ભોગવતો હોવાનું સામે આવ્યું છે. ત્યારે જેલના સત્તાવાળાઓએ આ અંગે રાજકોટના જેલને જાણ કરી છે.
પોરબંદરની મુખ્ય બજારમાં અનેક દુકાનોના તાળા તૂટ્યા હતા, જેમાં કેટલીક દુકાનોમાંથી રોકડ રકમની ચોરી પણ થઈ હતી. જે મામલે પોલીસે ચોપાટી મેદાન ખાતે રહેતા અરવિંદ બાબુ સોલંકીને સ્મશાનના ગેટ નજીકથી ચોરીની રકમ સાથે ઝડપી લીધો હતો અને જેલ હવાલે કરાયો હતો. આરોપીને જેલમાં દાખલ કરતી વખતે જેલના અધિક્ષક જાડેજા દ્વારા અરવિંદ સોલંકીની પૂછપરછ કરતા પોતે બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા ભોગવતું હોવાનું અને હાલ ફલોની રજા પર જેલ બહાર આવ્યો હોવાનું જણાવ્યું હતું. આથી જેલ સ્ટાફે તેની રાજકોટ જેલ ખાતે બદલવાની કાર્યવાહી હાથ ધરી છે. આમ અધિક્ષક દ્વારા સમય સૂચકતા દાખવતા કેદીનો પૂર્વ ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો હતો અને કેદીને બદલવાની કાર્યવાહી હાથ ધરી છે. અન્યથા ચોરીના કેસમાં જામીન મળતા આ શખ્સ જેલ બહાર નીકળી જાત અને ફરીથી ગુનાહિત પ્રવૃત્તિ ચાલુ રાખત તેવી શક્યતા પણ વર્તાઈ રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.